ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાળા અહિંસાધામ દ્વારા એક શામ ગૌ માતા કે નામ મેજિકલ નાઇટનું માંડવી ખાતે આયોજન કરવામાં આવ્યું. એક શામ ગૌ માતા કે નામ કાર્યક્રમમાં ભાગ્યેશ વોરા, એશ્વર્યા કેશવાણી, જુનિયર દેવાનંદ કિશોર ભાનુશાળી દ્વારા સુપરહિટ સદાબહાર ગીતોની રમઝટ બોલાવાઈ. એક શામ ગૌ માતા કે નામ કાર્યક્રમ અંતર્ગત ગૌમાતા અને જીવદયાના કાર્યને ધ્યાનમાં રાખી આ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું હતું. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્રનું માત્ર હવે કચ્છ પૂરતો સીમિત છે તેવું નથી, હવે દેશ વિદેશમાં પણ આ સંસ્થાનું નામ ગુંજતું થયું છે. આ સંસ્થાના માધ્યમથી અનેકવિધ જીવદયાની પ્રવૃત્તિઓ થઈ રહી છે. આ પ્રસંગે જૈન મુનિશ્રીએ જણાવ્યું હતું કે,
બહુ ખુશીનો મોકો છે, બહુ આનંદમય મંગલમય મોકો. અહિંસા એન્કર ધામને દ્વારા જે કાર્ય કરે છે એની જેટલા શબ્દ બોલીએ એટલા ઓછા. પર મારો તો ભાવ ઈ છે કે ભગવાન હમણાં જે મેં ત્યાં નંદી સરોવર બધી જગ્યાએ ગયો ઓર દેખવા માટે, તો મારા તો પોતાના ભાવ એવા થયા કે એક બાર ચાતુર્માસ આપીએ યા કઈ ક્ષેત્ર આપીએ જ્યાં આ ક્ષેત્રનો જીવદયાનો સમસ્ત ક્ષેત્રનો કલ્યાણ થાય, એવો મોટો તમે રાસ રચાયો છે. એના માટે અતિ આનંદ અનુભવ. ઓર અમારે રાત દિવસ જે જીવદયા માટે દયાભાઈ બધા ટ્રસ્ટી કે મેં બધાને જાણું છું, બધાને જોડે મારી વાત છે. સમય સમય પર જે પર ઘટના ચાહે જીવદયા પર મારો કામ છે આગળ વધવાનો. અમે જીવદયા લઈને અહિંસા પરમો ધર્મ, પ્રભુ પરમાત્મા ભગવાન મહાવીરને એક જ સંદેશ આપ્યો, જીઓ ઓર જીને દો. એને નિમિત્તે જીવદયાનો કાર્યક્રમનો આ જીવદયા જૈન ધર્મને ઉપર મોટા હી પાત્રનો ઉદાહરણ છે ઓર મોટો દાનથી દાન અગર ગણવામાં આવે તો જીવદયા છે. ઓર જીવદયાના જેટલા સમાજ એને અંદર આગળ જોડીએ ના, આજ અહિંસા એન્કર ધામને જડીએ આજ પૂરા કચ્છમાં 900, 950 ગૌશાળા છે. મેં બી ભ્રમણ કરું છું, મને બી ખબર છે. પર એટલા બધી ભ્રમણોની અંદર આ અહિંસા એન્કર ધામને દ્વારા જેટલા પર કાર્યક્રમ થયા, વર્તમાન મને ખબર છે કે મુંબઈમાં જે એક્સપાયર થઈ ગયા હતા, મેં ત્યાં બી ગયો તો એના દીકરા સંજયભાઈ બધી જમે જબર મારી મુલાકાત બધાને જોડે થાય છે. પર બડી ખુશી અનુભવ ઓર આનંદ થયો કે આજ આ માર્ગ પર માંડવીની પુણ્ય ધરા ધરતી પર એવો મોટો આયોજન કરવા માટે, જીવદયા માટે જાગૃત કરવા માટે આજે એક નવો સંદેશ આપ્યો કે આ તમારે માંડવી સીમિત ન રહે, આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં એની શોભા જીવદયાની મતીથી જ્યાદા ફેલે એવા ઉપસ્થિતિ પુણ્ય પ્રદા મંગલ ભાવ મારા તરફથી મંગલ આશીર્વાદ.
એન્કરવાલા અહિંસાધામથી મહેન્દ્ર સંગોઈ. આજે તારીખ 28/4/2024 રવિવારની સાંજ માંડવીની અંદર અમારું પ્રથમ જ જીવદયા અહિંસા સંમેલનનો કાર્યક્રમ થયું. એમાં માંડવી વાસીઓ લગભગ 800 જેટલા લોકો અહીંયા આવ્યા, ભાઈઓ બહેનો, અને ખૂબ જ માણ્યું. અને મુંબઈથી અમારા કલાકારો જીવદયા ખૂબ જ ઉમંગથી ગીતોની મહેફિલ જમાવી અને એક સામ ગૌ માતા કે નામમાં સુંદર લોકોએ, માંડવીના લોકોએ ફાળો આપ્યો અને અહિંસાના કાર્યક્રમને અમારા વેગ મળ્યો. અને અહિંસા ધામ જોવા માટે માંડવીવાસીઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તમારા ઘરે મહેમાન આવે, તમારા ઘરના બાળકોને અહિંસા ધામ અચૂક જોવા લઈ જશો તો કંઈક એમાં અહિંસા અને જીવદયામાં ઘણું જ જાણવાનું મળશે. અને અહિંસા ધામની અમે 33 વર્ષથી અમારી ટીમે ખૂબ જ મહેનત કરી છે અને આ સંસ્થાને આજે ભારત નહીં પણ વિશ્વવ્યાપી બની છે એવી આશા સાથે આપ અહિંસા ધામ જોવાનું ચૂકશો નહીં અને જીવદયાની પ્રવૃત્તિમાં, પશુ પક્ષી અને પર્યાવરણની પ્રવૃત્તિની અંદર આપ સૌ સાથ સહકાર આપશો એવી નમ્ર વિનંતી. આજે બધા ઘણા અતિથિઓ હતા અહીંયા, ડૉક્ટર સાહેબ, ખત્રી સાહેબ અને તેમજ અન્ય અતિથિઓ મહાનુભાવો હતા, કારાણી સાહેબ એવા અન્ય બધા લોકો અહીંયા જે જે સંસ્થાઓમાં છે એ બધા લોકો હતા. અને અહીંની માંડવીની ટીમે, અહીંની લોકલ ટીમે બી, અમના યુવાનોએ ખૂબ જ સુંદર જહેમત ઉઠાવી એક મહિનાથી અને આટલો સુંદર કાર્યક્રમ બનાવ્યું એ બદલ અમે યુવા ટીમને બી, જીવદયા પ્રેમી યુવા ટીમને બી ખૂબ ધન્યવાદ આપીએ છીએ. વંદે ગૌ માતરમ. ધન્યવાદ.
એક શામ ગૌમાતા કે નામ માંડવી કચ્છમાં તારીખ 28/4/2024 રવિવાર મુંબઈથી સુપ્રસિદ્ધ કલાકાર કિશોરભાઈ ભાનુશાલી, જુનિયર દેવાનંદ, ભાગ્યેશભાઈ વારા અને એશ્વર્યા કેશવાણી. 12 વર્ષની છોકરીએ આજે બધાના દિલના તાર છેડી અને બધાને મોહી લીધો. એણે ક્લાસિકલ સોંગ, મ્યુઝિકલ સોંગ અને બહુ સારી રીતે ગાયા. આજનો પ્રોગ્રામ બહુ જ સુપર સક્સેસ ગયો. 800થી વધારે લોકો અહીંયા આવ્યા. સ્વામિનારાયણ સંત આશીર્વચન માટે આવ્યા. આપણે રાષ્ટ્રીય સંત શ્રી સંજય મુનિ પધાર્યા, ચંદ્રુમા પધાર્યા. તો આપ સર્વે માંડવીવાસીઓનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ લાંતિક પંકજભાઈ શાહ. અત્યારે માંડવીમાં એન્કરવાલા અહિંસાધામ, જે 33 વર્ષથી મુન્દ્રા પ્રાગપર મધ્યે સંસ્થા ચલાવે છે, જે જીવદયા ક્ષેત્રે અને પર્યાવરણ ક્ષેત્રે ખૂબ જ સારું કામ કરે છે. મુંબઈ, અમદાવાદ, ઘણી જગ્યાએ, ભુજ, ગાંધીધામ, દરેક જગ્યાએ એમને એક મ્યુઝિકલ નાઇટનું આયોજન કર્યું હતું. આ વખતે એમને માંડવી મધ્યે આયોજન કર્યું છે. અમે પણ લોકો એનામાં અમને પણ એક સહભાગી થવાનો લાવો મળ્યો ને અમે પોતાને ગર્વ માનીએ છીએ કે અમને આવું ગાય માતાની સેવા કરવા માટે એક આવું મોટું પ્રોગ્રામ આયોજન કરવા માટે એક સીમિત બન્યા અમે. મારી સાથે જુગલભાઈ, અમિતભાઈ, નીરવભાઈ તથા ભાવિનભાઈ, એમ અન્ય ધર્મેશ ગુરુજી તથા સૌથી કહીએ તો અમે ગિરીશભાઈ નાગડા, કે એમને આમ છેલ્લા 15 દિવસથી અમારા ભેગા સતત હતા. આમને પત્રિકા આપવાની છે, આમને પત્રિકા આપવાની છે, આજે અહીંયા જવાનું છે, આજે ત્યાં જવાનું છે. ટોટલ અમારી પાસે 750 પત્રિકા અમને હેન્ડ ટુ હેન્ડ અમે બધાને આપી છે. એમાં જુગલભાઈ, નીરવભાઈ અને અમિતભાઈ, અમે ચાર જણા સતત બધાના સંપર્કમાં રહી દરેક સમાજના પ્રમુખશ્રીને, દરેક સંસ્થાને તથા જેટલા લોકો જીવદયાનું કાર્ય કરે છે દરેકને અમે કંકોત્રી આપી તથા અમને સ્નેહપૂર્વક, લાગણીપૂર્વક કીધું કે તમે આ આયોજનમાં પધારજો એવી એન્કરવાલા અહિંસાધામના પ્રમુખશ્રી, ટ્રસ્ટીશ્રી હરેશભાઈ તથા મહેન્દ્રભાઈનો ખૂબ જ આગ્રહ છે. જય હિન્દ.
ગૌ માતા આપણી માતા છે, એમનાથી પ્રેમ કરો અને પશુઓથી પ્રેમ કરો. અને આજે જે આ કામ કરી રહ્યા છે મહેન્દ્રભાઈ ને એમની આખી ટીમ, આજે અમે જોયું અહિંસા ધામમાં ગયા હતા અને કેટલા પ્રાણીઓની એ લોકો સેવા કરે છે, દવા કરે છે, ખાવા. અરે તમે ખાલી જઈને જુઓ, આજે સગો ભાઈ સગા ભાઈ માટે કંઈ નથી કરતો, પણ આ આખા પ્રદેશના કેટલા બધા પશુઓનું કેટલી બધી, તમે જોયું ને ભાગેશભાઈ, બસ એમનો એટલો અમને પ્રેમ મળે છે. હું પોતે કચ્છનો જ છું, મારા અહીંયા માંડવીમાં માસી રહે છે અને નખત્રાણાની બાજુમાં નાની મોટી મારું ગામ છે. હું પોતે આઉં પેન્ટ કચ્છી, અહીંયા કિશોર દેવજી ગજરા, નંડી મોટી, નાની મોટી મારું ગામ છે, અબડા.
મારી ચેનલનું નામ એશ્વર્યા કેશવાણી છે અને હું ઘણી મહેનત કરું છું, કારણ કે જો આપણે યુટ્યુબથી જ વધારે મને લાગે છે સ્કોપ મળતું હોય છે, એટલે મને.
કેટલા વર્ષની વયથી ગાવાનું શરૂ કર્યું?
હું 4 વર્ષની હતી ને ત્યારથી ગાતી હતી.
કોણે શીખવાનું?
એક વખત મારા પપ્પા પ્રોગ્રામમાં ગાતા હતા તો મને ગાવાનું મન થયું અને મેં સરખું ગાયું, એટલે મારા પપ્પાએ કીધું કે સંગીતની દુનિયામાં આને આગળ વધારવું જોઈએ, એટલે મેં સંગીત ચુન્યું.
પણ ક્લાસિકલ શીખી છે અને ક્લાસિકલ એટલે કેવું સાહેબ, પેલું ગીત એણે જે ગાયું આપણા શ્રેયા ઘોષાલજીનો ભૂલ ભૂલૈયા, એટલું ડિફિકલ્ટ છે. મેલ અને ફિમેલ છે એમાં, અને બંનેના લાઈનો એણે એક સાથે ગાયા અને એટલું ડિફિકલ્ટ અને સરગમ છે.
જી કિશોરભાઈ, સર, આજે
કમાલ છે. અનગિનત લગભગ 150 પિક્ચરો થઈ હશે, જેમાં ભોજપુરી, ગુજરાતી, મરાઠી, રાજસ્થાની, બંગાળી બધી પિક્ચરો કરી છે. હિન્દી કેટલી ટીવી સિરિયલો કરી. અત્યારે મારી ટીવી સિરિયલ ચાલે છે ભાભીજી ઘર પે હે અને હપ્પુ કી ઉલટન પલટન, બંનેમાં હું કમિશનર રોલ કરી રહ્યો છું.
જી, ખાસ હું સર કહેવા જઈશ તો આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર આપ ખૂબ જ પોપ્યુલર છો, પણ સંગીતની અંદર જ્યારે આજે પ્રથમ વખત તમને આજે તમે જોયો તો એના વિશે આપણે સંગીતનો લગાવ કેવી રીતે આવ્યો?
મારા મોટા ભાઈ છે તે મુકેશમાં ગાતા હતા અને એ લોકોની આખી ટીમ બેસતી હતી અને હું એમની સાથે બેસતો હતો. તો એ વખતે મને સંગીતનું થોડુંક નોલેજ આવવા લાગ્યું અને મારા મોટા ભાઈ તો મુકેશમાં ગાતા હતા, પણ મુકેશજીએ કોઈ દિવસ દેવાનંદ સાહેબ માટે ગાયું નથી, એટલે મેં કિશોર કુમારથી શરૂઆત કરી. ધીરે ધીરે પછી મુકેશજી, રફી સાહેબ, મન્નાડે, અને હવે હું બધાના અવાજોમાં ગાઉં છું અને લગભગ 400થી 500 ગીતો મને યાદ છે અને 3થી 4 કલાક નોન સ્ટોપ હું શો કરું છું એકલો, વન મેન, અને મને બહુ મજા આવે છે. આજે તો લગભગ 5.5 કલાકનો થઈ ગયો, જેમાં અમારા ભાગેશભાઈ સાથે હતા અને ઐશ્વર્યા.
મારા પપ્પાનો કોન્ટેક્ટ નંબર છે, હું નંબર બોલું છું, 9687207514.
કચ્છમાં કેવું ગામ છે, ક્યાં રહેવાનું છે?
કચ્છમાં હું ભુજમાં રહું છું અને મથુરા ગ્રીન્સમાં.
બરાબર. ભુજ.
મારું નામ ભાગ્યેશ વારા છે. હાસ્ય અને લોકસાહિત્ય તરીકેનો વિદ્યાર્થી કહું તો વિદ્યાર્થી અને આપણું લોકસંગીત ગુજરાતનું ભાતીગળ, જેમાં લોકસંગીતને જીવંત રાખવાનો એક પ્રયત્ન કરીએ છીએ અને આજની યુવા પેઢી એને ચાહે અને આપણું સંગીત જે ગુજરાતી લોકસંગીત છે એ લુપ્ત ન થાય એની માટેની આ પ્રયત્ન છે અને એ સરસ રીતે લોકો ચાહે છે. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, એન્કરવાલા અહિંસા ધામ, મહેન્દ્રભાઈ સંગોઈ, હરેશભાઈ વોરા અને આખી ટીમ જે બહુ સરસ કાર્ય કરી રહ્યું છે. પર્યાવરણ ઉપર એક અનોખી સંસ્થા અમે જોઈ છે કે આવું સુંદર કાર્ય કરી રહ્યા છે. હું તો એમની હારે 10-12 વર્ષથી જોડાયેલો છું. દરેક ઇવેન્ટમાં મારી ડેટ જો ખાલી હોય તો હું અવશ્ય એમાં આવું છું અચૂક જ. અને સરસ મજાના કલાકાર એવા આપણા દેવાનંદ એટલે કિશોરભાઈ ભાનુશાલી, બેન ઐશ્વર્યા, આજે ખૂબ સરસ માંડવી ખાતે આનંદ આવ્યો અને આપના યુટ્યુબના માધ્યમથી આપની ચેનલ તો લોકો ખૂબ ચાહે છે, પણ મારો વિષય એવો છે કે હાસ્ય લોક સાહિત્ય આજની આપણી લોક સંસ્કૃતિ જીવંત રહે, યુવા પેઢી હજી ખૂબ ચાહે, જેથી લુપ્ત ન થાય. મારું મૂળ ગામ મોરબી છે, પણ હું હાલ મુંબઈ રહું છું અને હું ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો છું. ગુજરાતી વાંચતા લખતા બહુ ઓછું ફાવે, પણ હવે આવી ગયું છે. માની કૃપા, ખોડિયાર કૃપા. ઇંગ્લિશમાં પણ આપણે લોક સાહિત્ય અમુક રજૂઆત કરીએ તો લોકો ચાહે, આજની યુવા પેઢી ચાહે અને આપણે આને જીવંત રાખવાનો પ્રયાસ કરીએ. અને આપે કીધું એમ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, એન્કરવાલા અહિંસા ધામ, હું આપ સૌને કહું છું, એકવાર આવવા જેવું છે, જોવા જેવું છે. ગૌ પ્રેમીઓ, ગૌરક્ષક તરીકે આપણી ફરજ છે, આપણી ગૌ માતાની આપણે સેવા કરીએ. અહીંયા મૂંગા પશુ, અબોલ, જે બોલી નથી શકતા, એની સેવા અદ્ભુત આ લોકો સુંદર કાર્ય કરે છે અને આપણે એમને બિરદાવવા જોઈએ અને આની ચોક્કસ હાજરી આપણે લેવી જોઈએ.